માળિયા હાટીનામાં બ્રહ્માકુમારી સેન્ટર ખાતે દીપાવલીના પાવન પર્વની ઉજવણી કરાઈ. દર વર્ષની જેમ આ વર્ષે પણ માળિયા હાટીનામાં ડાયમંડ પેલેસ બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે દીપાવલીના પાવન પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી છે. દીપાવલીના આ પાવન પ્રસંગે બહેનો દ્વારા સમૂહમાં લક્ષ્મીજીનું પૂજન, અર્ચન અને આરતી કરવામાં આવી હતી, જ્યારે ભાઈઓએ પણ દીપ પ્રજ્વલિત કર્યા હતા. આ પ્રસંગે બ્રહ્મકુમારી મિતાબેને જણાવ્યું હતું કે દીપાવલી એ આત્મપ્રકાશનો સંદેશો આપે છે અને અંધકારમાંથી પ્રકાશમાં આવવા માટેનું આ મહાપર્વ છે એમ બ્રહ્માકુમારી શ્રી મિતાબેને જણાવ્યું હતું. દીપાવલીના પાવન પર્વ વિશે બ્રહ્માકુમારી શ્રી મિતાબેને દીપાવલીના તહેવારો ઉજવવા અંગે અનેક દાખલાઓ આપ્યા હતા અને દીપાવલીનું પર્વનું મહત્ત્વ સમજાવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ભાઈઓ બહેનો અને બ્રહ્માકુમારી સેન્ટરના ભાઈઓ બહેનોએ પણ હાજરી આપી હતી. કાર્યક્રમના અંતે પ્રભુ પ્રસાદ, મહાપ્રસાદનું પણ સુંદર આયોજન રાખવામાં આવ્યું હતું. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
ઓમ શાંતિ. માળિયા હાટીના બ્રહ્માકુમારી ડાયમંડ પેલેસ ખાતે આજરોજ દીપાવલીનો પાવન પર્વ અતિ હર્ષ અને ઉલ્લાસ સાથે ઉજવાયો. આ અવસરે બહેનો દ્વારા, માતાઓ દ્વારા લક્ષ્મીજીની આરતી ઉત્સાહભેર કરવામાં આવી, તેમજ ભાઈઓએ દીપ પ્રજ્વલન દ્વારા પ્રકાશને શુદ્ધતાનું પ્રતીક ઉજાગર કરવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન દીપાવલીના આધ્યાત્મિક અર્થ સમજાવતા બ્રહ્માકુમારી મિતાબેને કહ્યું, દીપાવલી માત્ર બાહ્ય પ્રકાશનો તહેવાર નથી, પરંતુ આત્મપ્રકાશનો પણ સંદેશ આપે છે. આજના દિવસે આપણે સૌ શુભ સંકલ્પ કરીએ, જીવનમાંથી બુરાઈરૂપી કચરા કે અંધકારને દૂર કરી જ્ઞાનરૂપી પ્રકાશને જીવનમાં ધારણ કરી દિવ્ય ગુણોનો શૃંગાર કરી આત્મજ્યોતથી આત્મજ્યોત જગાડી આખા વિશ્વનો અજ્ઞાનતાનો અંધકાર દૂર કરી આજ ભારત ભૂમિ પર ફરી પાછું સ્વર્ગ સ્થાપન કરી પુનઃ લક્ષ્મીનારાયણનું રાજ્ય નવયુગ આ ધરા પર લાવીએ એવો સૌએ સંગઠિત રૂપમાં શુભ સંકલ્પ કર્યો. કાર્યક્રમના અંતે બધાએ પ્રભુ પ્રસાદ ગ્રહણ કર્યો. આ તકે બહોળી સંખ્યામાં સૌ ભાઈ બહેનોએ કાર્યક્રમનો લાભ લીધો. ઓમ શાંતિ.